રાજકોટમાં લોકસાહિત્યકાર મીરા આહિર સાથે સિવિલ હોસ્પિટલમાં થયેલી રકઝકની ઘટનાને લઈને રચાયેલી કમિટીએ તપાસ બાદ કડક નિર્ણય લીધો છે. આ ઘટનામાં સામેલ વિવિધ કર્મચારીઓની ફરજમાં બેદરકારી અને ગેરવર્તનના આધારે
ફાઇલ એની પાસે આવી ગઈ છે, ફાઇલ એમની પાસે હે. હવે શું કરવાનું?
કાર્યવાહી કરવામાં આવી.
ઇમરજન્સી માટે દસ કલાક રાહ જોવાની?
નર્સિંગ સ્ટાફ
તો ઇમરજન્સી કોને કહેવાય?
ના ગેરવર્તનના કારણે તેમની સામે શિક્ષાત્મક પગલાં લેવાયા.
ઇમરજન્સી કોને કહેવાય? મને બધા સમજાવો ને પ્લીઝ.
નર્સિંગ સ્ટાફનો રિપોર્ટ એડિશનલ ડાયરેક્ટરને મોકલવામાં આવ્યો છે અને આગામી દિવસોમાં તેમની સામે વધુ
ફાઇલ એની પાસે આવી ગઈ છે, ફાઇલ એમની પાસે હે.
કાર્યવાહી થવાની
હવે શું કરવાનું? ઇમરજન્સી માટે દસ કલાક રાહ જોવાની?
સંભાવના છે.
તો ઇમરજન્સી કોને કહેવાય?
મારા તબીબ અધિક્ષક શ્રી દ્વારા સૌપ્રથમ તો જે નર્સિંગ સ્ટાફ દ્વારા શાબ્દિક ગેરવર્તન થયેલું તેના માટે નર્સિંગ સુપરિન્ટેન્ડન્ટને તેમના પર શિક્ષાત્મક પગલાં લેવા માટે જણાવેલું. ત્યારબાદ ઇમરજન્સીના જે વર્ગ ચારના સ્ટાફ દ્વારા પેશન્ટને શિફ્ટ કરવા ટાણે ના પાડવામાં આવેલી, તો તેમને પણ છૂટા કરવામાં આવેલા છે.